વાળાનો ટોકો ભરાય છે, પાણી પાણી થઈ ગયું. એમને ખબર નહીં લાગતી કે ટોકો ભરાય છે એવાનો. મોટર ચાલુ કરી છે તે ટોકો ભરાય છે. જો પાણી આવી ગયું ને પાછું, એટલે કોકનું ને કોકનું તો પાણી આવી જ જાય છે અમારે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 12 વાગે. મારો રોજ 12 વાગી જાય છે. કામ બધું ઓલરેડી કરી દીધું છે, રસોઈ એટલી બાકી છે, પણ રસોઈ આજ કરવાની નહીં, કારણ કે આજ બાટલો લઈ ગયા છીએ પાર્લરે, એટલે એ રસોઈ આજ કરવાની નહીં. હવે જોઈએ ખાવાનું તો કેવું કરીશ બધા, કારણ કે સાહેબ એમ કહેતા હતા કે અમે તો ત્રણ જણા તો નાસ્તો કરી લઈશું, અને મને આજ પેટમાં દુખાય છે, મજા નહીં આજ કાલની, એટલે આજ મારે ખાવું નહીં. એટલે એ ત્રણ જણા તો પાર્લરે ખાઈ લેશી. અને જો વાસણનો ઢગલો કરી મૂક્યો છે, લૂસીને હજુ ભરાવાનો આટલો અને આટલો, જો કેટલો વાસણ ઘસીને મૂક્યો છે. અને બાટલો તો જો બાટલો કાઢીને લઈ ગયા છે. અમારે રોજ ઘેર થઈ રહે કો તો થઈ રહે, ગમે તે એક જગ્યાએ તો થઈ જ રહેશે, એટલે ચાલુ જ રહેશે. આજે રસોઈ કરવાની એટલે આજ થોડી શાંતિ છે, આજે આરામ કરી લઈએ. સારું, ચલો થોડી વાર રહીને મળીએ. અમે કોકનું ઘર બને છે ને, મશીન ચાલુ છે, તાબુ ભરાતું હોય ને એટલે બને છે ઘર. મશીન ચાલુ છે. ઓટો મારવા જઈએ પેલા ઇસ્ત્રીવાળાને તો થોડું કામ છે, ઇસ્ત્રીવાળાને તો તે જઈએ છીએ. થોડો બગીચામાં ઓટો મારીને આવીએ ને, ઇસ્ત્રીવાળાને કામ છે તે કરીને આવતા રહીએ. આ બગીચો બગીચામાં આવી ગયા છે. બગીચામાં હંમેશા કે કોઈક બનતું લાગે છે, એવું કશાકનો પ્રોગ્રામ હોય કે એવું કોઈક લાગે છે. મને બહુ આઈડિયા નહીં, પણ કશાકનો પ્રોગ્રામ હોય એવું લાગે છે. એટલે અમે બધા બગીચામાં કોઈક જમવાનું ને એવું રાખ્યું હતું બધા, ખબર નહીં હવે કોણ છે તો તે બધું ટેબલ ને બધું ગોઠવેલું હતું, તો હવે લઈ જઈશ બધું જમી લીધું લાગે છે. પક્ષીઓ કબૂતર કેવા ઉડે છે મસ્ત. ઝાડમાંથી તો પક્ષીઓનો અવાજ આવે છે. બાજુ સોસાયટીનો રોડ અમારે, અને હવે બેઠી બધી આ બધું ચારે બાજુ બોકડા અને આ ઝાડમાંથી પક્ષીઓનો અવાજ આવે બધો. એનો ઓટો મારીને આવી ગયા. એ મીટિંગ ચાલતી હતી બધી અમારી સોસાયટીની ને એવી, તે જમણવાર ને એવું બધું ચાલુ હતું, એટલે જમીન બધા નવરા થઈને હવે બેઠા હતા બધા. મીટિંગ ચાલુ છે તે કરી છે બધા મિટિંગો બધા. અને હું તો ઓટો મારીને આવતી રહે છે, મારે ઘેર તો બધું કામ હોય ને, એટલે ઓટો મારીને આવતી રહે. આખો રાઉન્ડ મારીને આવી સોસાયટીનો, હું બગીચાનો રાઉન્ડ મારે, સોસાયટીનો રાઉન્ડ મારીને આવતી રહી.
ચલો, હવે આપણે આપણા ઘરે આવી ગયા છીએ. જો ઊંઘવા માટે તૈયારીઓ કરી છે, થોડી વાર ઊંઘી લઈએ. આજે રસોડું કરવા નહોતું રસોઈમાં, એટલે આજ આરામ હતો, એટલે આજ બગીચાની મુલાકાત લઈ આવી પાછી. આજ તો બપોરે જઈ, આમ તો રોજ તો હજે હોદના જતી, આજ તો હું બપોરે જઈશું. બગીચાની મુલાકાત લઈ આવી અને થોડી વાર આરામ કરી લઈએ. પાછા સાહેબ અવળા આવશે પાછા એ, એટલે સારું. ચલો, થોડી વાર સુઈ જઈએ. પછી અમે પકોડી ખાવા સાહેબે તો ના ખાધી, મેં એકલી ખાધી 20 રૂપિયાની. અને શાક માર્કેટ. શાક માર્કેટ છે. ચલો, આપણે પકોડી બકોડી ખાઈ અને ઘરે આવી ગયા છીએ. વાગી ગયા છે 5:30. આજ તો બાટલો નહોતો એટલે ચા બનાવીને એટલે પકોડી ખાવા જઈ. અને કેટલું આજ તો મેં આખો દિવસ કશું નહીં ખાધું. કાલ રાત્રે ખાધું હતું ને, પૌવા પેલી ડીશમાં હતા ને એટલા પૌવા ખાધા હતા ને, તે ઠેઠ અત્યારે તે 20 રૂપિયાની પકોડી ખાધી બસ. આખો દિવસ કશું ખાધું નહીં, પેટમાં થોડું દુખાતું હતું ને તે, એટલે આખો દિવસ ભૂખી રહી. અત્યારે 20 રૂપિયામાં પકોડી ખાધી, એટલું જ કર્યું છે, બીજું કંઈ કરી નથી. અને ચા પીધી નહીં, આજ તો ચા બનાવી જ નહીં, બાટલો નહોતો એટલે ચા ના બનાવી. અને સાહેબ જતા રહ્યા પાર્લર અને હું ઓટા મારું છું. હવે થોડો ઓટા મારીને પછી અંદર જઈને કામ કરું. કપડાને લઈને મૂક્યું છે તે વાળવાનું છે તે વાળી દઈશું. થોડા હુકોય છે તે હુકાવા દેવાના, પછી આપણે લઈ લઈશું. રોજ એના જ હોય છે બધું, અમારે કોઈ નવીનતા હોતી નહીં. અમારા બૈરાને આજ હોય તકલીફ, નવીનતા કોઈ હોય જ નહીં, બધું આજ હોય. એટલે હું ઓટા મારું છું, વિડીયો બનાવ્યા કરું છું. અને મસ્ત વાતાવરણ છે, ના ઠંડી ના ગરમી, એટલે ગમે છે, એટલે સારું. બહુ બોલ બોલ કરે ને તો તમે કંટાળશો, એના કરતાં તમારે બહુ બોલવું નથી. ચલો, ઓટા મારીને મળીએ. ચલો, આપણો ઓટા મારી લીધા, ઘણા મારે, હા ઘણા નહીં પણ આજ તો મારી દે ઓટો, જેટલા મારે તો ગણ્યા જ નહીં આજ તો. હવે જઈએ ઘરમાં, કપડાને વાળીએ, લઈને મૂક્યા છીએ. આ થોડા હુકવાય છે એ આપણે લઈ લઈએ અને જે લીધા છે એ વાળી દઈએ. અને આ તો પાછું રહી જતું હતું તે પાછું કેવું થયું, કામ કરી અને નવરી થઈ અને થોડી વાર આડી પડીને સાહેબ આવ્યા, તે સાહેબ થોડી સાહેબ જોડે વાતો કરી અને પછી બેઠા તો સાહેબ ઊંઘી ગયા. અને પછી તરત મહેમાન આવ્યા, તે મહેમાનને તો ચા પાણી તો ના કરી, મહેમાને બેઠા વાતો કરી, તે એરા 5, 4:30 4:45 જ્યાં. અને પછી વાસણ ગોઠવ્યા ને એ બધું કરીને પકોડી ખાવા જ્યાં. એમાં આખો દાડો જતો રહ્યો. હવે રસોઈ, હવે થોડી વાર બેસીશું, પણ રસોઈ કરવાનું એટલે ચાલુ જ રહેવાનું બધું. રાતના 10 વાગે સાહેબ ખાવા બેઠા એ બોલો.
રાતના 10 વાગે. નહીં, 10 વાગે ખાઈ જાય. હજુ તો વાસણ ઘસવાના જ બાકીમાં.
સવારે કરતી.
ના, હવે દરવાજા વાંકી દે કે વાસણ સવારે ઘસજે, તો હવે સવારે ઘસે તા, કારણ કે 10 વાગી જાય ઠંડીનું કંટાળો આવી જાય મને. તો સાહેબ હવે વાંકી દે છે, વાસણ સવારે ઘસી દે. હવે અત્યારે તો મૂકી રાખો, ઠંડી લાગે છે ને બહુ એટલે. અને મોહન તો બાટલો વચ્ચે વચ, ઘર વચ્ચે વચ બાટલો મૂકીને કેવું ગયો હે મોહન? ઘર વચ્ચે વચ. મોહન કુમાર મોબાઈલ જોવે છે. આટલી ઠંડીમાં મારા ઘેર પંખો ચાલુ, બોલો શું કરું? અમારે પંખો ચાલુ રાખીને જ ઊંઘો દખશું. પંખાનો અવાજ આવે ને તો જ એને ઊંઘ આવે, નકર ઊંઘ નહીં આવતી. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.